હે અંકિતાબેન કઈ નિશાળે એડમિશન લીધું? 11મા ધોરણમાં. બધાને ખબર તો હશે કે અંકિતાબેનને 10મું ધોરણ પૂરું થઈ ગયું છે અને 10મા ધોરણનું રિઝલ્ટ પણ સારું આવ્યું છે, 60% આવ્યા છે. અને હવે અંકિતાબેને આગળ ભણવાનો કેવો વિચાર, એટલે કઈ નિશાળમાં એડમિશન લીધું છે એ આપણે અંકિતાબેનને પૂછવાનું છે. હે અંકિતાબેન?
તો આજે છે ને અમારે અંકિતાબેને બહુ મોટી મોટી સ્કૂલમાં એડમિશન લીધું છે, એટલે આજે નહીં જણાવ પણ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ અગાસીમાંથી પક્ષીઓને સણ નાખવા માટે. અને 2-3 દિવસથી એક જ ધારો વરસાદ આવે છે, એટલે આમ વરસાદ રહી જાય છે, પણ વાતાવરણ તો આવું ને આવું જ રહેશે ને હરોવડે હરોવડે વરસાદ આવે છે. એટલે કાલે બપોર પછી હરોવડું આવી ગયું હતું, પછી તે રાતે કેમ કાંઈ હરોવડું આવ્યું નથી ને હજુ સુધી આવ્યું નથી. પણ હા, વાતાવરણ તો આવું જ છે, વાદળા છે. આમાં સુરત દાદા 2-3 દિવસથી દેખાણા જ નથી, આમ તડકો જરાય નીકળ્યો નથી, આવું ઢગ ને ઢગ જ વાતાવરણ છે. અને કબૂતર છે ને પક્ષીઓ ના નીચે ઘઉં ને એવું બધું નાખ્યું હોય ને ચોખા ને એવું બધું ચકલિયું ને તે ત્યાં ખાવા આવે છે, પણ ત્યાં કૂતરાને બીજા જનાવર આવે ને તો ઉડાડી મૂકે છે, એટલે હરખું ખાવા નથી દેતા. અને પેલા આવતા નતા, એટલે મેં કીધું હવે આપણે અગાસીમાંથી નાખવાનું ચાલુ કરી દેવી. એટલે આજે આપણે વાટકો ભરીને ઘઉં લાવ્યા છે, એ નાખી દેવી, એટલે પછી ધીમે ધીમે કબૂતરને એમ આવવા મળશે. વાટકો છે એ બાજુ નાખી આપણે. જો તાર માથે બે કબૂતર તો બેઠા જ છે. ગમે કાકે જનાવર આવે ને આમ સણવાનું ચાલુ કરે ને ઘણા ખરા ભેગા થઈ જાય, કાકે જનાવર આવે ને એટલે ઉડી જાય, એટલે ધાબા માથે થોડીક આમ ઓછી બીક ઓછા આવે, એટલે આપણે અહીંયા સણ નાખી દીધી છે. તો આવું કાંક સરસ મજાનું અત્યારમાં વાતાવરણ દેખાય છે, વરસાદી જ વાતાવરણ. સૂરજ દાદા દેખાતા જ નથી, આવું ઢગ ને ઢગ જ તે અને વાદળા અને ધીમે ધીમે એમ કહેવાય કે આખેથી તો એવું લાગે કે આખે વરસાદ વરસતો હશે, આમ તુખર તુખર જેવું ને એવું દેખાય. અને આપણે ટાંકામાં જોવાનું છે પાણી કેટલું છે. અને આજે એમ કહેવાય કે વાડીની લાઈટ આવી ગઈ, એટલે આપણે કુંડીને એવું તો ભરી વાળું છે, પણ ટાંકો નથી ભરવો, એટલે ટાંકો જોઈ જવાનો છે કેટલો અધૂરો થયો છે. બહુ વધારે ખાલી હશે ને તો ભરવાડશું ને માપે છે તો પછી કાલે ભરશું. જેવી કુંડીને એવું તો ભરવાયું, સવાર સવારમાં જ ગાડીની લાઈટ આવી ગઈ. ચલો ટાંકામાં તો ઘણું પાણી દેખાય છે, જેટલો બધો ખાલી નથી થયો એટલે વાંધો નહીં આવે. અમે તે નકર પછી પાછું વરસાદ જેવું થઈ જાય ને, આમ હજી તો કાલનો વરસાદ નથી આવ્યો ને એટલે પાછી લાઈટ આવી ગઈ છે. અત્યારે વરસાદ શરૂ હોત ને તો પાછી લાઈટ વહી જાત, એટલે પછી પાણીની ના પીવાના પાણીની ને એવી બધી તાણ પડે. તો કુંડી તો આપણે આખી ભરાઈ ગઈ છે, કેવી સરસ મજાની ભરાણી છે. ખાવ ખાલી થવા આવી ગઈ હતી, એક ઇંચ ઉપર એટલું એટલું જ પાણી રહ્યું હતું કુંડીમાં, કેમ કે 2-3 દિવસથી લાઈટ નતી આવી એટલે થોડુંક જ પાણી હતું, પણ હવે આખી કુંડી ભરાઈ ગઈ છે એટલે હવે ઉપાધિ નહીં. અને અત્યારે ઢોરમાલ કઈ બહુ પાણી ન પીવી, ભેંસને મારવા તો જોઈવી તે માથું ઉલાળવા જોઈ, નીણ નાખવા આવી છે, બદલાવી તોય. અને થોડુંક ફરજામાં એમ કહેવાય કે કિસકાણ થોડીક વધી ગઈ છે, તાસને એવું નાખવું જોઈશે પાછું. તાસને એવું પહેલાં તો નાખવું જ હતું, પણ હવે ચોમાસું હોય એટલે તાસ નાખવાનું આપણે શરૂ જ રાખવું પડે. અહીંયા એટલામાં જો નાખ્યો છે અને તાસનો ઢગલો આપણે એક તો અહીંયા છે જ અને થોડો ઘણો ઓલી બાજુ છે, એટલે નાથી ભરીને અહીંયા તગારા નાખશું ને કાંક આ બાજુ નાખી દઈશું. એટલે નનકા નનકા ઢોર છે ને એને એ બાજુ સારું છે થોડુંક. તો આપણે સિરાઈ તો લીધું છે, પણ હજી ઘરકામ આપણે ઘણું ખરું બાકી છે. વાસણ એવું બધું ધોવાનું અને થોડી ઘણી સાફ સફાઈ કરવાની બાકી છે. અને મોટા ભાઈ તો વાહુ જતા રહેતા સાંજે, કેમ કે આપણે થોડી ઘણી માંડવી તો વવાઈ ગઈ છે, એટલે ઘરે હોય એટલા બધા સિરાઈ લીધું છે. અને વંશભાઈ જતા રહ્યા છે નિશાળે અને શિવાની બેન ને અંકિતાબેન ઓલા ઘરે રમવા આવી ગયા છે અને બા દૂધ નામમાં ગયા છે ડેરીએ. એમ કહેવાય કે આ બાજુની દિવાલ છે ને આખી જો ભેજ મારે છે, પછી ધીમે ધીમે આમાં શેવાળ હોતન વાળવા માંડે. આ જો આ લીલા છે, આ બાજુની દિવાલ આ બાજુની આવું કોરી છે અને આ બાજુની, કેમ કે આ બાજુના ભાગમાંથી ન આવે, આ બહારની સાઈડથી દિવાલ આવે આખું પીતુડ એમ કહેવાય કે આમ નીતરી ગયું છે. જો વધારે વરસાદ આવ્યો હોત ને તો પછી આમાં બધે પાણી ભરાઈ જાત, પછી આપણે સારું કરવાનું. પણ હજુ એટલો બધો વાંધો નથી, પણ તડકો નીકળી જાય તો સારું કહેવાય, પણ તડકો કાંઈ નીકળતો નથી એટલે કાંઈ હુકાતું નથી. સુરજ દાદા નથી દેખાણા 3-4 દિવસ અને એક જ ધારું આવું ને આવું વાતાવરણ છે. તો અગાશીમાંથી આપણે ઘઉં નાખેલા છે, પણ કબૂતર તો અહીંયા હેઠા જ આવે છે. અહીંયા થોડા ઘણા ઘઉં નાખેલા છે અને થોડા ઘણા ચોખા છે, એટલે અહીંયા સણવા આવે છે. કેટલા આવે છે અહીંયા પણ નીચે ઉડી જાય તરત જ તે. અને વિહાનભાઈ અત્યારે અમારે કેમ કજ્જો કર્યો હોય એને કોઈને રોવાનું ચાલુ કરી દીધું છે અત્યારમાં. શું લેવું છે? જાવું છે બહાર, બહાર જાવું છે. હો હો તમે મેં લઈને જતા, બાવ જોવાની લઈ જતા. હો હાલ આ બહાર લાવો તો ટોપો, બિચારાને ટોપો નહીં ગમતો. આમ તો કે લાય લાય કાઢ દઉં, હું કાઢ દઉં. લ્યો બસ, હા લ્યો કાઢ દીધો, કાઢ દીધો ટોપો. હવે ક્યાં છે ટોપો? જોતો હવે તી કાન છે. આહુડું નથી આવતું, નકરું રાયડું નાખવાનું હશે. કરતો વિહાનને તૈયાર કરી દીધો છે. ડબલ ડબલ છાન લાગો, એક આયા ને એક આયા, બાગડા કરી દીધા છે. તોફાન હાલે છે અત્યારમાં. ફાઈન ગમતું નથી. આમ ટોપો પહેરાયો ને, પણ એમ કે ટાઢોડાનું થોડાક આવા કોટ જેવા ને એવા કપડાં પહેરાવે તો નાના છોકરાને સારું કહેવાય, તરત જ શરદી થઈ જાય. આમ ટાઢોળું વાતાવરણ થાય, નાના છોકરાને ખબર અસર કરે.
રામ રામ ને સીતારામ ડાયરા. ને તો આજનો વ્લોગ તો આપણે એમ કહેવાય કે આખી વાડી આવીને સ્ટાર્ટ કર્યો છે. અને કાલે તો જો આપણે આમાં મગફળીનું વાવેતર કરવાનું કામકાજ શરૂ હતું, પણ કાલે વરસાદ આવી ગયો ને એટલે આપણે અડધું એમને મૂકી દીધું. જો આપણે અડધું વવાણું એટલે કે ત્રણ જ ઉતલ ખાલી મારી હતી અને બાકીનું બાકી જ હતું. પછી વરસાદ આવી ગયો એટલે આમાં ગારો બારો ને એવું બધું થોડુંક વધારે છોટવા મળ્યું, એટલે કીધું આપણે આજે બંધ જ રાખી દીધું. અને આજ તો ઘણું થોડુંક આમ વરાપ જેવું દેખાય છે અને થોડુંક જો આમાં વાસટી ગયો છે એટલે ધૂળે પણ કોરી પડવા મળે છે. એટલે આજ કાંઈ એવું ગારો બારો એવું કાંઈ નડશે નહીં. તો બસ હવે બે બે ઓવણીમાં નાખી દેવી અને પછી હવે ધીમે ધીમે આપણે વાવવાનું પાછું ચાલુ કરી દેવી. અને આજ તો પૂરેપૂરી માંડવી વવાઈ જ જશે. તો આપણે ઓવણીમાં બે બે ભરી દીધા છે. મોટા ભાઈ જો હવે અમારા આપમાન એમાં બધે દાતામાં ગારો સોટી ગયો હોય એ ઉખાડવાનું કામકાજ કરે છે. પણ આજ તો હવે ગારો એટલો થોડોક તો નડશે, પણ કાલ જેટલો કેરો હતો ને એટલો ગારો નહીં નડે. તો હવે ધીમે ધીમે હવે હાલ તો કરી દીધું છે. હવે તો વાવતા કઈ વાર નહીં લાગે, કેમ કે અડધું તો આપણે કાલે જ વવાઈ ગયું હતું, એટલે હવે તો ખાલી થોડુંક જ વાવવાનું બાકી છે. હાલો હાલો, તો ધીમે ધીમે વાવવાનું ચાલુ કરી દીધું અને હવે આપણે જવાનું છે વાવણી, કેમ કે દાણા બાણા અમુક દાંડું કોક બંધ થઈ જાય તો એની ધ્યાન રાખવાની, એવું બધું કામકાજ કરવાનું. તો આપણે માંડવીનું બધું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી શેટા મોસમ બાકી છે. તો હવે ખાલી એક ઉથલ મારશે ને કા શેટા મોસમ કમ્પ્લીટ થઈ જાય. આપણે આખી વાડીએ મગફળી વાવવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. હવે એક કામ જેવું બાકી, એ આપણે ઢોકળી વાડીએ ના આપણે મગફળી વાવવાની છે, પણ હવે તો ના આટો મારવા જાવી ના થોડુંક વધારે રેસકાન જેવું રહેશે, એટલે ટ્રેક્ટર હાલે એમ હશે તો આજને આજ જ વવરાવી દઈશું, નકર પછી એક દી ખમવું પડશે. તો હવે તો આ શેટા મોસમ લઈ લે, પછી આપણે ઢોકળી વાળી આટો મારવા જવાનું થાય.
તો કાલે આપણે જે માંડવી અધૂરી હતી આજે પૂરી કરીને આવતા રહ્યા, એટલે બધી માંડવી વાવીને આવતા રહ્યા છે અને હવે બપોરા કરવા બેસી ગયા છે. અને અમારે જ બપોરા થઈ ગયા છે, તમારે કરવાના છે?
બાપુ આજે કેટલા ઘડિયાળનો છે?
કેટલા વાગ્યા? 2 વાગી ગયા.
બપોરા કરીને પછી ટુકડા ખાતર જવું છે, તો વવાય એમ હોય તો આજ વાવી દઈએ એમ.
ટુકડા ખાતર તમે આંટો મારવા જવાનું ને પેલા વવાય એમ હશે તો વાવી દેશો. તો ઓર આવી જાવ, આય કણે હા બેઠા.
પેલા નાસ્તો
કિહાડાનું શાક ને બાજરાના ને ઘઉંના રોટલા છે. બાજો બપોરા દેશે ને શિવાની બેને નીંદર કરીને ઉઠી ગયા. હવે રમવાનું ચાલુ કરી દીધું. જો આ વાટકા દે હવે, આ એમ ભાઈ વાત સાસી ને સાસી ને એને કાંઈ ખાધું નથી. થોડો ઘણો ભાગ ખાધો ને ફંદ કરીને માર ખાઈને હોતી છે, માર ખાઈને હોતી ને બા ફંદ કરતી હતી.
તો આપણે છે ને પેલા ઢુકડી વાળી આપણે આટો મારી આવ્યા અને ના મસ્ત મજાની હવે મગફળી વાવે એવું થઈ ગયું છે, પણ મોટા ટ્રેક્ટર નહીં, આપણે સનેડાથી વાવવાની છે. આપણે આયા હતા માંડવીનું બિયારણ લેવાના, આપણને અહીંયા ધંધે લગાડી દીધા. આમ આ બધું ગોદડા આડા કર્યા, આ એક જાળિયું છે આ આડું ન કર્યું, આ બધું કર્યા. અને અત્યારે આ ટ્રેન્ડ હાલે છે ને, સમજો. ઓહો ઓહો, થઈ ગયો પીળો કલર. અને ડોકાશ કોણ જોતો?
વંશ ને બધા ટ્રેન્ડ હાલતો હતો ને એટલે એના માટે.
તો અમારા શૂટિંગમાં આવું કાંક હોય, જે અત્યારે હાલમાં ટ્રેન્ડ હાલતો હોય ને એના ઉપરથી રીલ બનાવેલી. તો આવી રીલ જો મસ્ત મજાની બનાવી છે. વાવ, કે તો ફોન આવો કાંક નીચે મૂકવાનો, ઉપર ગ્લાસ મૂકવાનો ને એની અંદર હળદર નાખવાની,
હળદર નાખો ને એટલે તમારે ચમત્કાર થશે.
ચમત્કાર થાય. હાલો, આપણા ટ્રેન્ડ હારે નહીં આવે ને મગફળી વાવવા. હાલો બે બે મુકાવા આપણને ટ્રેક્ટરમાં અને પછી આપણે જાય.
હા, ફ્લેશ બ્લેશ બંધ કરો. હાલો તો પેલા ફટાફટ બિયા મૂકી દેવી.
તો લારી હેઠા ઉતરો, હાલો. લારીમાં બિયા મૂકી દીધા છે.
કે હકણા રે નહીં. હાલ હાલ, આમ હેઠું તે.
ઈ બાય આ બિયા હોય ને એની ફાટ થાય, ઈ પછી કઈ ઉગે નહીં. તમે આની માથે બેહતા હતા એટલે પછી ખીજાય જ તે ને તાર કાકા. નહીં બેહવી કે નહીં બેહવી, આને લઈ જવા છે? નથી લઈ જવા. હેઠા ઉતરો, હાલો. નથી લઈ જવા એમ કે છે, એને જવું જ છે. શિવાનીના પપ્પા હવે ટ્રેક્ટર બેક્ટર ચાલુ કરી અને ફટાફટ અત્યારે એમ કહેવાય કે વાવણીની ફૂલ સિઝન છે એટલે ફટાફટ માંડી વાવા જવાનું છે. ગયો તો આજ સારું ખરાડી ગયો છે વરસાદ, નહીં?
ખરાડી ગયો છે ને એટલે સારું છે.
વવાય સાહેબ, એટલે પછી ઉપાડી દીધું. હવે ટ્રેક્ટર ચાલુ કરે. બિયા ને એવું તો મુકાઈ ગયું છે અને એમ કે છે ટ્રેક્ટર એને પણ સનેડો આવે એમથી વાવવાની છે. એ ખેતર થોડું કરાવ જેવી જમીન છે ને એટલે ટ્રેક્ટરમાં વધારે ટોર બેસે, એટલે થોડુંક નાનું વાહન રાખવાનું છે, મોટામાં તો વજન થાય એટલા માટે. હાલો હવે જો તૈયાર કરીએ છે અને બસ હાલતું થવાનું થાય. એમ ગરમા હોય ને એવું તો વધારે થાય છે, પણ વરસાદ નથી એટલું સારું છે. આમ થોડો પવન ને થોડો ઘણો તડકો ને આમ ખરાડી ગયો વરસાદ એટલે સારું વાવેતર થઈ જાય. જવા દો, જવા દો. કોણ આવ્યું? આમ જો, ઓહો, આમ જો આવે, આમ જો. શિવાની બેન ને જાવું હોય ખેતર. હા પણ ઊભી રે, હાલ. હા હાલ, તને બેહારવી જ છે, બેસારવી છે હો, બેસારવી છે. હા પણ, હા પણ આવી જા બેન. બા તગારા ને એવું બધું મૂકે છે. તો આપણે ટુકડા ખેતર આવતા રહેશી. હા હાલો હાલો, શિવાની બેન રમવા જવું છે એટલે ઓલી બાજુ રમાડવા લઈ જઈશું. અને સરસ મજાનું એમ કહેવાય કે હવે વાવેતર થાય ને એવું થઈ ગયું છે. આવ હાલો. અને માંડવીને બિયા ને એવું બધું લઈને આવતા રહ્યા અને હવે પાછું આપણે ટ્રેક્ટરેથી વવરાવાનું છે. આ પજાને કા પાછો પ્લાન ફરી ગયો હતો. અને સનેડે વાવવાનું નક્કી કર્યું હતું કે હવે કે પાછું હાલે એવું થઈ ગયું છે ને સારું, કેમ કે પવન છે એટલે કે ટ્રેક્ટરે વાવવાનું છે. હાવ જો માર્ગમાં બધે તાસ બાસ નખાઈ જશે ને એટલે સરસ થઈ ગયું, નકર તો આમાં બધે પાણી ને ગારો ને કિસકાણ ને એવું થાય. લઈ લો ઠેલી, હાલો હાલો, આમ હાલા જવી હવે શિવાની. હજી ટ્રેક્ટર આવ્યું નથી, ટ્રેક્ટર આવે ને પછી વાવવાની શરૂઆત કરવાની થશે.
તો આપણે હવે આ બાજુ માંડવી વવાઈ ગઈ છે ને હવે ખાલી એક સા છે એટલે આ સા આમ લેતા જાવું અને પછી ઉપલા કટકામાં વાવવાનું થાય. પેલા થોડીક સનેડે ને એમ વાવવાનું કર્યું, પણ થોડીક કોપડી ને એવું બધું પડી ગયું એટલે કીધું હવે ટ્રેક્ટર જ વવરાઈ ગયું એટલે કઈ વાંધો નહીં આવે. એટલે આજ તો આ વાવી દીધું છે અને હવે આ વાવવાનું છે. હવે તો ઓવણી ખાનું ફૂલ કરે છે, કેમ કે હવે આ કટકામાં વવાઈ ગયું છે ને પછી જવાનું કીધું ઓલા કટકામાં. એટલે અહીંથી માંડવી ઉપાડીને લઈ ન જવી પડે એટલે આઈને જો ખાનું ફૂલ કરી દીધું છે. અને આ ખાનામાં એમ કહેવાય કે 2 મણ સામે, એટલે 2 મણમાં આ કટકામાં 2 મણ તો પૂરી નથી ગઈ, લગભગ 2 મણ ઉપર થોડે ઘણી ગઈ છે. અડધું ખાનું તો હતું તે, પણ કીધું હવે ખાનું ફૂલ કરવા એટલે પછી જવાનું ઓલા કટકામાં. એટલે મોટા ભાઈ જો મુન્નાભાઈ એનો ખાનું ફૂલ કરી નાખ્યું છે અને પછી આપણે હવે ઉપલા કટકામાં આવવાનું ચાલુ કરવાનું છે.
તો આપણે હવે માંડવી આ કટકામાં વવાવા આવી ગઈ છે. બસ આ એક જ સા બાકી છે અને બાકીના બે સા વધે છે ને એને હવે બાકી રાખવાના છે. એમાં કાંઈક બીજું વાવી દઈશું, મગ કે તલ કે એવું કાંઈક વાવી દઈશું, મકાઈ બકાઈ એવું. બે સા બાકી છે, બાકીના ચાર સા આપણે ઓલા એટલા કટકામાં છે, એમાં આમ જાશું ને ત્યારે એ ચાર સા લેતા જાશું. બાકી આપણે આટલું આ સા વવાઈ જાય એટલે માંડવી વાવવાનું કામકાજ થઈ જાય.
હું ના ના વાવણી કરીને વહી આવ્યા શિવાની પપ્પા.
વાવણી કરીને વી આયા ને હવે પાપાનો ફોન છે, તારે નહીં અડવાનો.
ભલે પાપા નો રહ્યો.
બસ લ્યો.
હા, ભલે પાપા નો રહ્યો.
તો આપણે વાવણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મને બોલવા દે.
ફોન લેવો છે એટલે હાલો, તારે વ્લોગિંગ કરવું છે.
હાલો, હું ઘડીક રહીને બોલી બીજું.
હા, એને પપ્પાનો ફોન છે ને એટલે એને લેવો છે. અને માંડવી આપણે ઠુકડા ખેતર હોતા વવાઈ ગઈ, એ વાવીને જો અત્યારે ઘરે આવતા રહ્યા છે. અને અત્યારે આપણે વાળું પાણીનું તૈયાર થવા મળ્યું છે. કેમ થશે? તાપ બાપ સરખો થાય છે કે ધુમાડો થાય છે? કેવી મજા આવે? ધુમાડો થાય છે. હે અંકિતાબેન કઈ નિશાળે એડમિશન લીધું? 11મા ધોરણ. બધાને ખબર તો હશે કે અંકિતાબેન 10મું ધોરણ પૂરું થઈ ગયું છે અને 10મા ધોરણનું રિઝલ્ટ પણ સારું આવ્યું છે, 60% આવ્યા છે. અને હવે અંકિતાબેને આગળ ભણવાનો કેવો વિચાર, એટલે કઈ નિશાળમાં એડમિશન લીધું છે એ આપણે અંકિતાબેનને પૂછવાનું છે. હે અંકિતાબેન?
તો આજે છે ને અમારે અંકિતાબેને બહુ મોટી મોટી સ્કૂલમાં એડમિશન લીધું છે, એટલે આજે નહીં જણાવ પણ કાલના વ્લોગમાં જણાવ. બોલતી નથી ને એટલે
ઈ આ નિશાળ થોડીક મોડી ખુલે છે કે નહીં?
થોડીક મોડી ખુલે છે, પણ કાલે જણાવશું. આજ તો બંધ રાખો ને.
અંકિતાબેન ને હાલો ને કાલે જણાવી દેશે કઈ નિશાળમાં એડમિશન લીધું છે. અને એક રોટલી કેમ પીળી બની છે? પીળી, આ એક પીળા કલરની, બાકી બધી વ્હાઈટ કલરની દેખાય છે.
આવી કરી હતી કે હંસામ લોટ હોય કે
તે હંસામાં લોટ હલવાઈ ગયો હોય ને એની રોટલી અંકિતાબેન અત્યારે બનાવી. એટલે એમ તો બાળ બાળ તો હારી જ થાય છે, તાપ હારો જ થાય છે, ઘાર ક્યાં દેખાય છે? બહુ ધુવાડો થાય છે. પણ તમે આ બાજુ બેહો તો તમે આમ ફરીને બેહો છો તો ધુવાડો ના આવે, બધી કોઈ ધુવાડો આવે. શિવાની પપ્પા તો બહુ થાકી ગયા છે ઓલા ખેતર આ ખેતર કરી ને, એટલે અત્યારે વાળું વિના હોઈ જવાનું, <laughs> થાકી જાય એટલે ખાટલે લંબાવ્યા છે, કેમ કે થાકી જાય ને સવારના દોડા દોડ છે. ઓલા ખેતર અધૂરી હતી, નાવા વાગ્યા, પછી ઠુકડા ખેતર વાવી આવ્યા, એટલે આજ તો બહુ થાકોડો લાગ્યો હોય ને તો એટલે થોડાક લંબાવ્યા છે ખાટલે. ને આપણે વાળું પાણીનું તો રોટલી ને એવું તો બનવા મળ્યું છે, હવે ખાલી શાક ને એવું બનાવવાનું છે, તો એ બનાવી નાખ્યું એટલે વાળું પાણીનું પણ આપણે તૈયાર થઈ જાય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.